હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 3 english એટલે કે ધોરણ 3ની અંદર અંગ્રેજી વિષયનું unit 6 એટલે કે પાઠ નંબર 6, યુઝફુલ થિંગ્સ. યુઝફુલ એટલે ઉપયોગી, થિંગ્સ એટલે વસ્તુઓ, તો ઉપયોગી વસ્તુઓ, જેની આપણે સરસ મજાની સમજૂતી સાથે સાથે આપણે ભાષાંતર પણ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ધોરણ 3થી 12 સુધી જ્યાં સુધી તમે ભણો ત્યાં સુધી જરૂરી વિડીયા નોટિફિકેશન દ્વારા આવી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. Unit 6, unit 6, useful things. Useful એટલે ઉપયોગી અને થિંગ્સ એટલે વસ્તુઓ, ઉપયોગી વસ્તુઓ. લિસન એન્ડ સિંગ, સાંભળો અને ગાઓ. Zoom zoom zoom, zoom zoom zoom. તો મિત્રો, અહીં લખેલું છે ઝૂમ ઝૂમ ઝૂમ, જાણે કે વિમાન છે એ આકાશમાં ઉડતું હોય, બરાબર? આ જમીન પરથી વિમાન છે આકાશમાં ઊંચે જતું હોય તો અવાજ જે આવતો હોય હવાનો, એને કીધું છે zoom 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 zoom, zoom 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 zoom, zoom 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 zoom, zoom zoom zoom, zoom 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 zoom. We are going to the moon. We are, we are, અને શું વંચાશે વિદ્યાર્થી મિત્રો? We are એટલે કે અમે છીએ. Going to the moon, going એટલે જવું, ગોઈંગ એટલે જવું, ટુ the moon એટલે કે ચંદ્ર પર, એટલે કે અમે ચંદ્ર પર જઈ રહ્યા છીએ. We are going to the moon, અમે ચંદ્ર પર જઈ રહ્યા છીએ. Zoom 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 zoom. We are going very soon. શું કે છે? Zoom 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 zoom. We are, we are અમે છીએ, ગોઈંગ એટલે કે જઈ રહ્યા છીએ, વેરી એટલે કે ખૂબ જ, સૂન, સૂન એટલે થોડી જ વખતમાં, અમે થોડા જ વખતમાં જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય ધોરણ 3ના, આમ તો 3થી 12 ધોરણ સુધીના બધા જ વિષયના વિડીયો તમને ફ્રીમાં મળવાના છે, બરાબર? તમારા કોઈ ઘરમાં ભણેલ વ્યક્તિ હોય તેને જાણ કરી દેવી. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે, જેમાં 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ ડાઉનલોડ કરેલી છે.
તો એમાં જઈ 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, પરીક્ષાના ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વઅધ્યયન પોથી, પ્રોજેક્ટ બુક. તો વિદ્યાર્થી મિત્રો, આ બધું ગેમ ડાઉનલોડ કરશો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકશો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન. પછી ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, ન ખ્યાલ આવે તો એમને કહો, કોઈ ભણેલ ગણેલ વ્યક્તિના વિડીયો બતાવો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, અહીંયા એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો છે. જો તમે જેમ જેમ ધોરણ આગળ વધતા જશો એમ તમે જોઈ શકશો. ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ હશે, તમારે જે પાઠ જોવો હોય તે જોઈ શકશો. આગળ, if you want to take a trip, if you want to take a trip, શું કહે છે? ટ્રીપ એટલે પ્રવાસ, ટ્રીપ એટલે પ્રવાસ. શું કહે છે? જો તમારે પ્રવાસ કરવો હોય તો climb aboard my rocket ship. Ship એટલે આમ તો થાય જહાજ, બરાબર, પણ અહીંયા આપણે શીપ લઈશું, રોકેટ શીપ ભેગું જ. તો ક્લાઇમ્બ અબોર્ડ એટલે કે ચડી જાઓ, ક્લાઇમ્બ અબોર્ડ એટલે કે ક્લાઇમ્બ અબોર્ડ એટલે કે ચડી જાઓ, my rocket ship એટલે કે મારા રોકેટ નામનું જે જહાજ છે, બરોબર, ટૂંકમાં મારા રોકેટ પર તમે ચડી જાઓ જો તમારે જવું હોય, જો તમારે પ્રવાસ કરવો હોય તો મારા રોકેટમાં ચડી જાઓ. Zoom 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 zoom, we are going to the moon. અમે ચંદ્ર પર જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, રોકેટ લોન્ચ થાય એનો ફોટો છે. 10 9 8 7 6 5 4 3 2 1 blast off, એટલે કે ધડાકા સાથે ઉડવું થયું, બરાબર, બ્લાસ્ટ ઓફ, આ ઉડ્યું. આગળ જો આ ઉપર રેમ છે, બરાબર, એ અભિનય સાથે તમારે ગાવાની છે. સમૂહમાં પણ ગાઈ શકો, એક એક પણ ગાઈ શકો, બરાબર. તો શું રેમ છે? Zoom zoom zoom, we are going to the moon. Zoom zoom zoom, we are going very soon. If you want to take a trip, climb aboard my rocket ship. Zoom zoom zoom, we are going to the moon. 10 9 8 7 6 5 4 3 2 1, blast off.
ઓકે, લુક એન્ડ લર્ન, જુઓ અને શીખો. શેપ, આકાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુદા જુદા આકાર આપવામાં આવેલા છે. કલર, કલર જુઓ. મેડ ઓફ, કેવી રીતે બન્યા છે તે જુઓ. How many legs, કેટલા પગ છે તે જુઓ. બરાબર, ચાલો જોઈ ગયું બધું. ઓકે, તો હવે એમાંથી લખવાનું છે What is the colour of the table? એટલે કે ટેબલનો રંગ કેવો છે? વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીમાં લખ્યું છે What is the colour of the table? બરાબર, ઓફ કે ઘણા ઓફ કે. The table is brown. The table is brown. Table કેવા રંગનું છે? કથ્થઈ રંગનું છે. બીજો સવાલ અહીંયા લખેલો છે, બરોબર? જો, What is the shape of the table? Shape એટલે આકાર. ટેબલનો આકાર કેવો છે? The table is rectangle. Rectangle એટલે કે લંબચોરસ છે. ટેબલનો આકાર લંબચોરસ છે. ત્રીજું, What is it made of? What is it made of? તે શેનું બનેલું છે? તો it is made of wood. Wood એટલે લાકડું, તે લાકડાનું બનેલું છે. How many legs does the table have? How many legs does the table have? એટલે કે ટેબલને કેટલા પાયા છે? The table has four leg. The table has four legs. ટેબલને ચાર પાયા છે. બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા આકારની, જુદી જુદી કદની, જુદા જુદા મટીરિયલની બનેલી વસ્તુ છે, તમારા શિક્ષક તમને પૂછે તો તમારે જવાબ આપવાના છે. ચલો, લુક જુઓ, રીડ વાંચો એન્ડ સ્પીક એટલે બોલો. The little boy and his dog. એક નાનો છોકરો અને તેનો કૂતરો. First picture, little boy is with his dog. Little boy છે, નાનો છોકરો, એ એમના કૂતરા સાથે છે. He walk with his dog. તે તેમના કૂતરા સાથે વોકિંગ કરી રહ્યો છે, ચાલી રહ્યો છે. વોક્સ ચાલવું. His dog runs with him. તેમનો કૂતરો તેમની સાથે દોડી રહ્યો છે. પહેલું ચિત્ર, A little boy is with his dog. A little boy is with his dog. A little boy એટલે એક નાનો છોકરો, is with, with એટલે સાથે, his dog એટલે તેના કૂતરા. એક નાનો છોકરો તેના કૂતરા સાથે છે. He walks with his dog. He walks એટલે કે ચાલે છે, વિથ એટલે સાથે, his dog એટલે કે તેના. બરાબર? એક નાનો છોકરો તેના કૂતરા સાથે છે, તે તેના કૂતરા સાથે ચાલે છે. His dog runs with him. His dog તેનો કૂતરો, રન્સ એટલે દોડે છે, વિથ હિમ એટલે કે તેમની સાથે. તેમનો કૂતરો તેમની સાથે શું થાય છે? દોડે છે.
ચોથું picture, He plays with his dog. He plays with his dog. He plays with his dog એટલે કે તે તેના કૂતરા સાથે રમે છે. પ્લે એટલે રમવું, વિથ એટલે સાથે, his dog એટલે કે તેના. He loves his dog. He loves, loves એટલે ચાહવું, his dog એટલે કે તેના કૂતરાને. તે તેના કૂતરાને ચાહે છે. His dog loves him too. Too એટલે પણ. તો કે his dog loves him too. His dog loves him too. તેનો કૂતરો પણ તેને ચાહે છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે આડાઅવળા છ વાક્ય છે, પછી એને ક્રમબદ્ધ રીતે ગોઠવવાના થશે. Look and say. Shreya and her cat. Shreya અને તેની બિલ્લી, બિલાડી. ફર્સ્ટ, સેકન્ડ, તમારે ચિત્ર જોવો પેલા, બરાબર? પછી થર્ડ. ક્લિયર? ચિત્ર પરથી તમારે શું બનાવવાનું થશે? પછી વાક્ય બનાવવાના થશે. ફોર્થ એન્ડ ફાઈવ. તો આવી રીતે જો, શ્રેયા એન્ડ હર કેટ, પેલું વાક્ય, Shreya is with her cat, કે શ્રેયા છે is with her cat. Shreya is with her cat. Shreya છે, વિથ એટલે સાથે, હર કેટ એટલે તેની બિલાડી. શ્રેયા તેની બિલાડી સાથે છે. She likes her cat a lot. Lot એટલે ખૂબ જ, લાઇક્સ એટલે ચાહવું, ગમવું. She likes her cat a lot. She likes her a cat a lot. તેને તેની બિલાડી ખૂબ ગમે છે. She feeds her cat. Feeds ખવડાવવું, ફીડ્સ એટલે ખવડાવવું, શી એટલે તેણી, હર કેટ એટલે બિલાડીને. She feeds her cat. તે તેની બિલાડીને ખવડાવે છે. શું કરે છે? ખવડાવે છે. આગળ, She gives milk to her cat. She gives milk to her cat. She gives milk to her cat. Milk એટલે દૂધ. તે તેની બિલાડીને દૂધ આપે છે. She plays with her cat. She plays with her cat. Play રમવું. તે તેની બિલાડી સાથે રમે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શ્રેયા અને તેની બિલાડીના ચિત્રો છે. આવી રીતે તમે બીજા પણ ચિત્રો દ્વારા આવી રીતે પહેલા ગુજરાતીમાં બનાવવાનું, પછી તમારે એનું અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાનું. ચલો, Look and say. Students at their school. Student at their school, બરાબર? વિદ્યાર્થીઓની સ્કૂલમાં.
Look and સે, જુઓ અને બોલો. શિક્ષક ચિત્રોનું વર્ણન અહીં દર્શાવ્યા મુજબ કરશે. જો શિક્ષક છે ચિત્રોનું વર્ણન કરે છે, બરાબર? The students are at their school. The students are at their school. The students are at their school એટલે કે વિદ્યાર્થીઓ તેમની શાળામાં છે. They are in their class. They એટલે તેઓ, ઇન their class એટલે કે એમના વર્ગખંડમાં. તો they are in their class. They are in their class. તેઓ તેમના વર્ગમાં છે. Their uniform is pink and white. Their uniform is pink and white. તેઓનો યુનિફોર્મ એટલે ગણવેશ, પિંક એટલે ગુલાબી, એન્ડ એટલે અને, વ્હાઇટ એટલે સફેદ રંગનો. તેમનો ગણવેશ ગુલાબી અને સફેદ રંગનો છે. Their teacher is teaching them. Their teacher is teaching them. Their teacher is teaching them એટલે કે ધેર એટલે તેમના, ટીચર એટલે શિક્ષિકા, ટીચિંગ એટલે ભણાવે, ધેમ એટલે તેમને, તેમના શિક્ષિકા તેમને ભણાવે છે. There is a blackboard in the class. There is a blackboard in their class. There is a blackboard in the class. તેમના વર્ગમાં એક બ્લેકબોર્ડ છે. આગળ આવશે Tommy and Teddy. Tommy and Teddy. Teddy એટલે આમ તો થાય મિત્રો રીંછ, બરાબર? ટોમી એન્ડ ટેડી એટલે કે રીંછ. Tommy the teddy. Tommy the teddy. It is a teddy bear. Teddy bear, જો લખેલું છે, જો, it is a teddy bear. It is a teddy bear. તે ટેડી બિયર છે. It has a guitar in its hand. It has a guitar in its hand. Its hand એટલે તેમના હાથમાં, એટલે કે તેમના હાથમાં ગિટાર છે. It is wearing a hat. It is wearing a hat. તેણે ટોપી પહેરી છે. હેટ એટલે ટોપી, વિયરિંગ એટલે પહેરવું. Its colour is brown. Its colour is brown. Its colour is brown. તેનો રંગ કથ્થઈ છે. Its tie is red. Its tie is red. તેની ટાઈ છે લાલ રંગની છે. ચલો આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. લિસન એન્ડ do, જુઓ અને કરો. તો પહેલો આવશે, કયો આવશે? Text book. Second આવશે એપલ. થર્ડ આવશે, શું આવશે third? Clock. And four ball. And five chair. And six mobile. ચાલો કઈ રીતે? તો જુઓ પઝલ્સ. હવે લિસન એન્ડ do, જુઓ અને સાંભળો.
તો શું છે વિદ્યાર્થી મિત્રો? જુઓ puzzles. It is rectangular in shape. એનો આકાર કેવો છે? લંબચોરસ જેવો છે. We can learn with it. શું કહે છે? આપણે તેમાંથી શીખીએ છીએ. વી એટલે અમે, બરાબર? આપણે એમાંથી લર્ન એટલે શીખવું, with it. It has rhymes and games to enjoy. એમાં ઘણી બધી કવિતાઓ છે, ગેમ્સ છે, એન્જોય છે, આનંદ. It is a many pages. Pages એટલે પેજ છે, પાના છે, બરાબર? તેમાં કવિતાની રમતો છે, તે લંબચોરસ છે, તેમાં ઘણા બધા પાના છે, આપણે એમાંથી શીખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આવશે બુક, બરાબર? એટલે આપણે પહેલા નંબરે લખેલી છે બુક. ઓકે, ચાલો સેકન્ડ. It is red. તે લાલ છે. It is healthy to eat. તે સ્વાસ્થ્ય માટે સારું છે, એટલે કે સ્વાસ્થ્યપ્રદક છે ખાવા માટે, બરોબર? It is a fruit. તે એક ફ્રૂટ છે, તે સ્વાસ્થ્ય માટે ખાવા લાયક છે, બરાબર? તે લાલ રંગનું છે અને તે ફ્રૂટ છે, તો it means apple. Okay, third, it is round. તે ગોળ છે. It has three hands. તેને ત્રણ પગ છે કે હાથ છે. હેન્ડ્સ એટલે હાથ. It show the time. તે સમય બતાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય બતાવે ત્રણ હાથ હોય એવું કોણ છે? ઘડિયાળ. 1, 2, 3, બરાબર? કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. ચોથું, It is round. તે ગોળ છે. It is hollow. It is શું આવશે? Hollow. It is played with a bat. તે દડા બેટ સાથે રમી શકાય છે. તો કોણ આવશે? Four, ball. Five, it is made of wood. તે લાકડામાંથી બનેલું છે. It is four legs. તેને ચાર પગ છે. We sit on it. અમે તેમાં બેસી શકીએ છીએ. તો કોણ આવશે? ચેર. અને છેલ્લે, it is rectangular in shape. બરાબર, લંબચોરસ જેવો જ આકાર છે. We can talk with it. આપણે વાતચીત કરી શકીએ છીએ. It look like a magic box. Magic box જેવો એમનો લુક છે. તો મિત્રો, આવશે મોબાઈલ. ચાલો આગળ વધીએ. Clap and stamp. Let's play. ચાલો રમીએ clap and stamp. Okay, clap તાળી પાડવી, સ્ટેમ્પ પગ ઊંચો કરવો, બરાબર? Clap and stamp. Let's play clap and stamp. બરાબર? આમાં તમારા શિક્ષકો જે વાક્ય બોલશે એ પ્રમાણે તમારે એક્શન કરવાની છે, બરાબર? વાક્યો, This is my hair. શિક્ષક પોતાનું નાક બતાવશે તો હેરમાં મિત્રો શું આવશે? વાળ આવશે. These are my eyes. These are my eyes. Eyes એટલે આંખ. This is your leg એટલે પગ. She is a girl. This is your pen. Its color is pink. I am a teacher and you are student. એવી રીતે.
ચલો, This is my hair. શિક્ષક પોતાનું નાક બતાવશે, આપણે આવી ગયું. These are my eyes. શિક્ષક પોતાની આંખો બતાવશે. This is your leg. શિક્ષક પોતાનો પગ બતાવશે. She is a girl. શિક્ષક એક છોકરીનું ચિત્ર બતાવશે. This is your pen. શિક્ષક પોતાની પેન બતાવશે. Its colour is pink. શિક્ષક એક ગુલાબી રૂમાલ બતાવશે અને I am a teacher, you are students. શિક્ષક પ્રથમ પોતાની તરફ અને ત્યારબાદ વિદ્યાર્થીઓ તરફ ઇશારો કરશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, Let's play. ચાલો રમીએ, બરાબર? આ ગેમ વિશે આપણે રમવાનું છે, તો એની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું, બરાબર? અહીંયા સુધી આપણે રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખા ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો.